નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત મિશન સિદ્ધત્વ 2.0ના પરીક્ષા પર્વની ગુરુચાવીના આંકડાશાસ્ત્રના નેક્સ્ટ આ વિડીયો લેક્ચરમાં હું સંજય ગજર તમારું સ્વાગત કરું છું. અહીં આ વિડીયો લેક્ચરમાં આપણે યુનિટ 4 વિશે સમજણ મેળવીશું. પાર્ટ 1નું યુનિટ 4 સામયિક શ્રેણી. સામયિક શ્રેણીનું લગભગ થોડો ઘણો ભાગ જે છે એ આપણું જે નિયત સંબંધવાળું જે પ્રકરણ છે યુનિટ 3, એના સાથે ઘણું બધું સિમિલર થાય છે, બરાબર? જેમ કે અહીંયા આપણે સમીકરણની વાત કરીએ તો નિયત સંબંધની અંદર વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ આવી આપણે નિયત સંબંધ રેખા લખતા હતા, રાઈટ? વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ પ્રકારની નિયત સંબંધ રેખા લખતા હતા. એમાં એક્સ જે હતો એ નિરપેક્ષ ચલ હતો, વાય આધારિત ચલ હતો. અહીંયા આપણે વાય કેપ બરાબર એ પ્લસ બી ટી, ટી સમય જે નિરપેક્ષ ચલ છે અને તેના પર આધારિત કોઈ ચલ રાશિ જેની આપણે નિયત સંબંધ રેખા લખવાના છીએ, રાઈટ? તો અહીંયા જેમ નિયત સંબંધાંક બીનું સૂત્ર હતું એવું અહીંયા આ બીનું સૂત્ર જોવા મળશે આપણને. તો એ બીના સૂત્રની જો આપણે વાત કરીએ છીએ તો અહીંયા બીનું સૂત્ર જે હતું બી વાય એક્સ જેને આપણે કહેતા હતા, અને એનું સૂત્ર હતું એક્સ વાયના સ્વરૂપમાં, અને એક્સ વાયના સ્વરૂપવાળું જે સૂત્ર છે એવું જ અહીંયા આપણે ટીના સ્વરૂપમાં લખવાનું છે. N sigma X Y sigma X sigma Y upon N sigma X square minus sigma એક્સનો square. આવું આપણે સૂત્ર નિયત સંબંધના પ્રકરણમાં જોયેલું છે. અહીંયા આપણે આ જે બી છે, રાઈટ, સામયિક શ્રેણીનું જે સૂત્ર છે અને આ જે સૂત્ર છે એને એકચ્યુઅલી સામયિક શ્રેણીના યોગનીય મોડેલ પરથી મેળવેલું ચલ રાશિનું અનુમાનિત મૂલ્ય મેળવવાનું સૂત્ર કહીશું આપણે. અને એના માટે જે અહીંયા મેળવવાનો છે, જેને આપણે બી કહીશું, જે બી નિયત સંબંધાંક છે, સામિક શ્રેણીની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધાંક બી. અને એનું સૂત્ર જે છે એ સૂત્ર છે એન સિગ્મા. હવે જે એક્સ છે, એક્સનું સ્થાન કોણે લઈ લીધું છે? ટી એ લઈ લીધું છે. એટલે જ્યાં પણ સૂત્રમાં એક્સ દેખાય છે ત્યાં આપણે ટુ ટી મૂકીશું. તો sigma T Y minus sigma T sigma Y upon N sigma ટીનો square, N sigma ટીનો square અને સિગ્મા ટીના કૌંસનો સ્ક્વેર. અને અહીંયા જે નિયત સંબંધ રેખા છે, આ વાય કેપવાળી જે પહેલી છે પ્રકરણ 3 પ્રમાણેની, એમાં એનું સૂત્ર હતું Y bar minus B X bar. પણ કેમ કે હવે આ સામિક શ્રેણીની અંદર એક્સનું સ્થાન ટી દ્વારા લેવાઈ ગયું છે, એટલે અહીંયા આ જે સામિક શ્રેણી છે એના માટે એનું સૂત્ર લખાશે Y bar minus B T bar. T એટલે સમયના ચલની આપણે વાત કરી રહ્યા છીએ. તો એ જે સૂત્ર મેં તમને સમજાવ્યા એ પ્રમાણે અહીંયા જે સામિક શ્રેણીનું જે સમીકરણ મેળવવાની જે પ્રક્રિયા છે પ્રકરણની અંદર, એ પ્રકરણની એ જે ટોપિક છે, જે સમીકરણ છે, સમીકરણ વાય કેપ બરાબર એ પ્લસ બીટી, એમાં બી અને એના જે સૂત્રો છે એ જે મેં તમને સમજાવ્યા એ પ્રમાણે સૂત્રો છે. આ તમે જોઈ શકો છો. પુસ્તકમાં પણ દર વખતે હું કહું છું કે ચેપ્ટર તમે અહીંયા વિડીયો લેક્ચર અટેન્ડ કરતા હો ત્યારે પુસ્તક સાથે ઓપન રાખવાનું, એમાં સૂત્ર તમને જોવા મળશે. આ સામિક શ્રેણીનું મોડેલ મેળવવાની જે ન્યૂનતમ વર્ગોની રીત છે એની હું અહીંયા ચર્ચા કરી રહ્યો છું, રાઈટ? તો હવે આપણે એના કેટલાક પ્રશ્ન જોઈએ, એમાં પ્રશ્ન ગણવાનો કેવી રીતે હોય છે જેની આપણે ચર્ચા કરીએ. તો અહીંયા ઉદાહરણ 3 પુસ્તકનું જે છે મેં અહીંયા લીધેલું છે અને એને આપણે સમજીએ કે એને કેવી રીતે આપણે ગણવાનું થાય છે. સૌથી પહેલાં તો આ જે ટી જે સમય આપ્યો છે, વર્ષ જે પણ આપેલા હોય એને આપણે ટી તરીકે લઈ, એકચ્યુઅલી તમે ગણતરી માટે આ જે ન્યૂનતમ વર્ગોની રીત છે એમાં જે સમય છે, વર્ષ આપ્યા છે, ચલરાશિ આપી છે અને પછી આ જે ટીનું એક કોલમ બનાવો છો તેમાં તમે કરો છો શું? આ જે કોઈ પણ સમયના મૂલ્યો આપ્યા છે એને તમે ક્રમ આપી દો છો. શું આપો છો? ક્રમ આપી દો છો. 1, 2, 3, 4, 5. તો એ જે ટીના જે ક્રમ આપ્યા છે એ લખી દેવાના છે. અને પછી આગળ જે આપણે સૂત્ર જે મેળવ્યા હતા, હમણાં જે સૂત્ર મેં સમજાવ્યા એના માટે જે જરૂરી પદો છે એ તમારે મેળવવાના છે. કયા પદો છે એના માટે? તો પહેલું તો વાયનો ટોટલ સિગ્મા વાય, પછી ટીનું ટોટલ આ સિગ્મા વાય છે, આ સિગ્મા ટી છે અને ટીની કિંમતોના વર્ગ એટલે આ સિગ્મા ટી સ્ક્વેર છે. અને ટી અને વાયની કિંમતોનો જે ગુણાકાર મળે 31 ગુણ્યા 1 31, 35 ગુણ્યા 2 70, એવી રીતે ટી અને વાયના ગુણાકારો જે મળે છે સિગ્મા ટી વાય, રાઈટ, એનું તમે આ પદ મેળવો છો. અને આ પદોને તમે શું કરો છો? પછીથી સૂત્ર જે છે એ સૂત્રની અંદર એ કિંમતોને તમે મૂકો છો. સૂત્રમાં જ્યારે તમે કિંમતો મૂકો છો ત્યારે પહેલાં ટી બાર ગણી લો છો, સિગ્મા ટી ભાગ્યા એન કરીને, વાય બાર ગણી લો છો, સિગ્મા વાય એન કરીને, અને પછી બીનું જે સૂત્ર હમણાં મેં તમને આગળ સમજાવ્યું હતું, N sigma T Y sigma T sigma Y છેદમાં એન ગુણ્યા સિગ્મા ટીનો સ્ક્વેર, સિગ્મા ટીના કૌંસનો સ્ક્વેર, એમાં સૂત્ર પ્રમાણે જરૂરી પદો જરૂરી જગ્યાએ મૂકીને તમે બી મેળવો છો. અને પછી એનું પણ જે સૂત્ર લખ્યું હતું Y bar minus BT bar, એમાં તમે જે આ બીની કિંમત મેળવી છે, આ બીની જગ્યાએ અહીંયા તમારે એ મૂકવાની છે. ટી બારનું મૂલ્ય જે અહીં તમે લાયા છો એ મૂકવાનું છે, વાય બારનું મૂલ્ય જે અહીં લાયા છો એ મૂકવાનું છે, જેનાથી તમને એનું મૂલ્ય મળે છે. અને આ બંને મૂલ્યને તમે જ્યારે આ રેખાની અંદર રેખાનું જે સમીકરણ છે, આ જે રેખા છે એકચ્યુઅલી જે સમીકરણમાં છે એ વલણ રેખાનું સમીકરણ મળે છે, સામિક શ્રેણીની વલણ રેખાનું સમીકરણ તમને મળે છે. તો અહીંયા જે આ સમીકરણ છે સામિક શ્રેણીની વલણ રેખાનું સમીકરણ, એમાં તમે વાય કેપ બરાબર એની કિંમત અહીંથી લીધી છે, બીની કિંમત જે ઉપર મેળવી છે એ તમે લખી છે અને સમીકરણ મેળવ્યું છે. બીજું અહીંયા તમને આ પ્રશ્નની અંદર તમે પ્રશ્ન વાંચ્યો હશે તો એમાં લખ્યું હતું કે વર્ષ 2017 માટે ચલ રાશિનું મૂલ્ય મેળવો. તો વર્ષ 2017 માટે ટી કેટલું લેવાનું? તો તમે જોયું હતું અહીંયા પ્રશ્નની અંદર જે આગલું કોષ્ટક હતું એ કોષ્ટકનો જો તમે ધ્યાનથી જુઓ છો તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે 2011 માટે ટી બરાબર 1 લેવાયું છે, 2012 માટે ટી બરાબર 2 લેવાયું છે, એમ 2015 માટે ટી બરાબર 5 થયું, તો 2016 માટે ટી બરાબર 6 થાય અને 2017 માટે ટી બરાબર 7 થાય. એટલે આપણે આ જે સમીકરણ છે એ સમીકરણનું જે આ સમીકરણનું પદ મેળવ્યું છે આપણે, એમાં આ ટીની જગ્યાએ આપણે 2017 માટે જવાબ લાવવા માટે, ચલ રાશિનું મૂલ્ય લાવવા માટે આ ટીની જગ્યાએ 7 મૂકી દેવાના થાય છે, બરોબર? 28.4 વત્તા 3.2 અને ગુણ્યા ટી છે, ટીની જગ્યાએ આપણે 7 મૂકી દેવાના થાય છે અને ગણતરી કરતાં જવાબ મળે છે. તો ચલ રાશિનું મૂલ્ય અહીંયા જે મળે છે, વલણનું અનુમાનિત મૂલ્ય મળે છે, કેટલું મળે છે? 50.8 લાખ મળે છે, રાઈટ? 2017 માટે નફાની વલણની અનુમાનિત કિંમત 50.8 લાખ મળે છે. આવી જ રીતે એક બીજું ઉદાહરણ છે, તો એ બીજા ઉદાહરણની અંદર આપણે જોઈએ તો અહીંયા પણ આ પ્રશ્નની અંદર વિશેષ વસ્તુ એવી છે કે તમારે વલણ રેખાનું સમીકરણ વાય કેપ બરાબર એ પ્લસ બીટી તો મેળવવાનું જ છે, બરોબર છે? જેના માટે સમય જે છે 1951, 1961, 1971 એ બધા જ મૂલ્યોને તમારે ક્રમ આપી દેવાનો છે 1 2 3 4 7 કરીને, રાઈટ? પછી આ ચલ રાશિ વાયના મૂલ્યો છે, ટીના સ્ક્વેર, એમના ગુણાકાર આગળ સમજાયું તેમ. અને પછી તમારે સૌથી પહેલાં આ કોલમ પછી આવે છે, કેમ કે એ પ્રશ્નમાં તમને કહેલું છે કે આપેલ દરેક વર્ષ માટે વલણની કિંમત મેળવો, એટલે ટીના દરેક મૂલ્ય માટે તમારે આ મૂલ્ય મેળવવાનું છે. પણ આ કેવી રીતે મેળવવાનું? પહેલાં તમારે આ સમીકરણ મેળવવું પડશે. અને સમીકરણ કેવી રીતે મળશે? તો આગળ આપણે જે સમજ્યા છીએ એ જ રીતે સમીકરણ સૌથી પહેલાં તમારે મેળવી લેવાનું છે, રાઈટ? તો અહીંયા આગળ જેમ ગણતરી બતાવી હતી એ જ પ્રમાણે બી બરાબરનું સૂત્ર, એ બરાબરનું સૂત્ર, કિંમતો મૂકીને અહીંયા સમીકરણ મળી જાય છે 12.66 વત્તા 2.02 ટી. આ સમીકરણ મળી ગયું. આ સમીકરણની અંદર ટીના 1, 2, 3 લઈને છેક 7 સુધીના જેટલા પણ મૂલ્યો હતા, બરોબર, ટીના બધા જ મૂલ્યો એ સમીકરણમાં ટીની જગ્યાએ 1 મૂકીને ગણતરી સમજાવેલી છે. એવી જ રીતે 2 મૂકીને ગણતરી કરવાની, 3 મૂકીને કરવાની, એ બધી જ ગણતરી અહીંયા આપણે આ કોલમની અંદર પાછળ લખી રહ્યા છીએ, બરોબર. આગળ જે સમીકરણ મેળવ્યું 12.66 વત્તા 2.002 ટી, જે સામિક શ્રેણીનું વલણ રેખાનું જે સમીકરણ મળ્યું છે એમાં ટીના જે પૂર્ણ મૂલ્યો છે 1, 2, 3, 4, 7 સુધી મૂકી અને વલણના મૂલ્યો મેળવવાના છે. અને બીજું અંદર પ્રશ્નમાં એવું પણ કહ્યું છે કે 2021ના વર્ષ માટે પણ વલણની કિંમતનું અનુમાન કરો. અહીંયા 10 10 વર્ષના અંતરે કિંમતો આપી છે, એટલે 2011 માટે ટીનું મૂલ્ય 7 નંબરનું થાય છે, બરોબર છે. 2011 માટે ટીનું મૂલ્ય 7 નંબરનું થાય છે, તો 10 વર્ષ પછી 2021 આવશે. અહીં 10 10 વર્ષના જ મૂલ્યો છે. દર 10 વર્ષે આપણે ટી બરાબર 1, 2, 3 એમ એક એક વધીએ છીએ, તો 2011 પછી 2021 માટે 10 વર્ષે બીજું એક ટી વધીશું, એટલે ટી બરાબર 7 આવે છે 2011માં, તો 2021માં એક ટી વધવાથી ટી બરાબર 8 મળશે, બરોબર છે. એટલે 2021 માટે વલણ મૂલ્ય મેળવવા માટે ટી બરાબર 8 મૂકી અને જવાબ મેળવવાનો છે. તો આ સામિક શ્રેણીની વલણ રેખા મેળવવાની ન્યૂનતમ વર્ગોની જે રીત છે એમાં આ પ્રમાણે આપણે પ્રશ્ન ગણવાના છે. પેપર સ્ટાઇલની અંદર છેલ્લા વિભાગમાં 2 પ્રશ્નો પૂછાય ચોથા પ્રકરણના. એક પ્રશ્ન આ તમને સમજાવી એવી રીતનો હોય અને બીજો પ્રશ્ન હોય જે વલણ રેખા મેળવવાની ચલિત સરેરાશની જે રીત છે એનો પ્રશ્ન હોય, રાઈટ. ટૂંકા જે પ્રશ્નો આના 2 ગુણના જે પ્રશ્નોમાં અને 3 ગુણના પ્રશ્નોમાં આના જે પ્રશ્ન આવે છે એ પ્રશ્નની જ્યારે ચર્ચા કરીએ તો તમારે આ કેટલું ઉદાહરણ છે, આવા ઉદાહરણને ધ્યાનમાં લઈ લેવા જોઈએ. તો અહીંયા એક આ સ્પેશિયલ ઉદાહરણ છે, લગભગ ઘણા બધા પેપરોમાં જોવા મળે છે એટલે અહીં લીધું છે. તો એક સામિક શ્રેણી માટે એન આપ્યું છે, સિગ્મા વાય આપ્યું છે, સિગ્મા ટીવાય આપ્યું છે અને વલણ રેખાનું સુરેખ સમીકરણ મેળવો. ટીની કોઈ કિંમત આપી નથી, પણ એનની જે કિંમત આપી છે એનની કિંમત પરથી જ આપણે ટીની કિંમત સમજી લેવાની છે કે એનની કિંમત જ્યારે તમને 8 આપી છે તો ટીની કિંમત 1થી લઈને 8 સુધી લેવાની અને એ જ કિંમતોનો સરવાળો કરીએ, 1થી 8ની કિંમતોનો સરવાળો કરીએ એટલે સિગ્મા ટી મળે. કેલ્સીમાં 1 + 2 + 3 + એવું 8 સુધી કરીને તમે સિગ્મા ટી મેળવી શકશો. અને સિગ્મા ટી સ્ક્વેર એટલે ટીની જે આ કિંમતો છે 1થી લઈને 8 સુધીની એ કિંમતોના વર્ગોનો સરવાળો, રાઈટ. તો 1નો વર્ગ, 2નો વર્ગ, 8નો અપ ટુ ડેશ ડેશ 8ના વર્ગ સુધીની કિંમતોનો તમે સરવાળો કરશો એટલે સિગ્મા ટી સ્ક્વેર મળશે 204. અને એ જ પ્રમાણે હવે સિગ્મા ટી પણ મળી ગયું, સિગ્મા ટી સ્ક્વેર મળી ગયું, જેનું આપણે અહીંયા જરૂર હોય છે. આ સિગ્મા ટી સ્ક્વેરની અહીં જરૂર છે, અહીંયા સિગ્મા ટીની જરૂર છે, અહીં સિગ્મા ટીની જરૂર છે. સિગ્મા વાય તો ઓલરેડી તમને આપી દીધેલું છે, આ સિગ્મા વાય, અને સિગ્મા ટીવાય જે જોઈએ છે એ પણ તમને આપી દીધું છે. સૂત્રમાં જોઈએ છે બધા પદો મળી ગયા. મૂકો, બીનું મૂલ્ય લાવો, બીનું મૂલ્ય મળી જાય એટલે એ બરાબર વાય બાર માઇનસ બીટી બારની અંદર કિંમતો મૂકી. વાય બાર કેવી રીતે લાવવાનું છે? તો વાય બાર લાવવા માટે સિગ્મા વાય અપોન એન કરવાનું છે, એટલે વાય બાર મળી જશે. અને ટી બાર કેવી રીતે લાવવાનું છે? તો સિગ્મા ટી અપોન એન કરવાનું છે. અને સિગ્મા ટી ક્યાં છે? તો આપણે અહીંયા મેળવી લીધેલું છે. તો સિગ્મા ટી અપોન એન કરીને ટી બાર લાવો. એના સૂત્રની અંદર વાય બાર માઇનસ બીટી બારમાં બધી કિંમતો મેળવો, મૂકો અને એનું મૂલ્ય મળી જાય એટલે નિયત સંબંધ રેખા મળી જશે વાય કેપ બરાબર એ પ્લસ બીટીના સૂત્રમાં મૂકવાથી, રાઈટ? તો આ હતી ન્યૂનતમ વર્ગોની રીતની વાત કરી. હવે આપણે ચલિત સરેરાશની વાત કરીએ તો ચલિત સરેરાશની અંદર આ બહુ જ સરળ મેથડ છે, જેમાં 3 વર્ષની ચલિત સરેરાશ, 4 વર્ષની ચલિત સરેરાશ અને 5 વર્ષની ચલિત સરેરાશ. એમાં 3 અને 5 એના માટે લગભગ ગણતરી સમાન રીતે થાય છે. કરવાનું શું છે? તમને જે અહીંયા ટીના મૂલ્યો આપ્યા છે, સમય અહીંયા સપ્તાહ તરીકે કિંમતો આપી છે, ટીની કિંમતોમાં તમને સપ્તાહ લખીને કિંમતો આપેલી છે, રાઈટ? તો સપ્તાહના જે મૂલ્યો છે, આ ટીના જે મૂલ્યો છે, અહીંયા હું એવું પ્રિફર કરીશ કે ટી બરાબર અહીંયા તો સીધે સીધો ક્રમ જ આપ્યો છે અને પછી ચલરાશિની કિંમતો આપી છે. હવે તમારે 3 સપ્તાહના ચલિત સરવાળા અહીં લખેલું છે ઉપર, 3 સપ્તાહની ચલિત સરેરાશોની રીતે વલણ શોધો. તો ચલિત સરેરાશની રીત છે, 3 સપ્તાહની વાત કરી છે, એટલે કરવાનું શું કે ત્રણ ત્રણ જે ચલરાશિની કિંમતો છે એના સરવાળા લેવાના અને એ સરવાળો વચ્ચેની કિંમતની સામે લખવાનો. 26, 27, 28, 26, 27 ને 26નો સરવાળો એની સામે વચ્ચેની કિંમતની સામે લખવાનો. પછી બીજા ત્રણનો કિંમતોનો સરવાળો કરવાનો, એ આ વચ્ચેની કિંમતની સામે લખવાનો. પછી ત્રીજી ત્રણ કિંમતોનો સરવાળો કરવાનો, ત્રીજી ત્રણ કિંમતોનો સરવાળો કરવાનો, એ વચ્ચેની કિંમત સામે લખવાનો. જે ત્રણ કિંમતોનો સરવાળો કરો એ એની સામે વચ્ચેની ત્રણની વચ્ચેની જે કિંમત છે એની સામે એ સરવાળો લખવાનો છે, રાઈટ? સરવાળો કરવા માટે અહીંયા જે પ્રક્રિયા વાપરી છે, પ્રક્રિયાની અંદર શું વિશેષ કરેલું છે? તો પહેલો જે સરવાળો છે એ તમે જોઈ રહ્યા છો કે 26, 27, 26નો સરવાળો લખી દીધો છે, રાઈટ? પછી બીજા ત્રણ પદોનો સરવાળો લાયા એટલે શું થયું? અગાઉનો જે સરવાળો છે એમાંથી 26 ગયું અને નવું શું ઉમેરાયું? 25 ઉમેરાયું. પહેલો જે સરવાળો હતો ત્રણ પદોનો, બરોબર, અને પછી બીજા ત્રણ પદોનો સરવાળો લીધો તો કોણ નીકળી ગયું? 26 નીકળી ગયું અને 25 ઉમેરાઈ ગયું. એટલે અગાઉનો જે સરવાળો આવ્યો છે, અગાઉના સરવાળાની અંદર 26 કાઢી નાખીએ આપણે અને નવું 25 ઉમેરી દઈએ એટલે નવા ત્રણ પદનો સરવાળો મળી જાય. એના પછીના સરવાળામાં શું કરવાનું કે હવે શું કરવાનું તમારે? હવે 27 કાઢી નાખવાનું અને નવું પદ 22 ઉમેરવાનું. 78ની અંદર નેક્સ્ટ સ્ટેપ, 27 જે બીજું પદ છે એ નીકળી જશે અને અહીંયા પાંચમા નંબરનું પદ જે 22 છે એ ઉમેરી જશે. પછી 73ની અંદર શું થશે? 73ની અંદર જે 27 પછી કોણ? 26 નીકળી જશે અને 22 પછીનું 24 અંદર એડ થશે. આમ દર વખતે ત્રણ ત્રણ પદના સરવાળા લાવવા માટેની એક સરળ રીત છે. એ સરવાળા લાવવાના અને જે સરવાળા આવી જાય છે એને 3 વડે ભાગી દો છો એટલે તમને દરેક વર્ષ માટે ચલરાશિનું વલણ મૂલ્ય અહીં મળી જાય છે. તો આ 3 વર્ષની ચલિત સરેરાશની રીતે વલણ મૂલ્ય મેળવવાની આ રીત છે. ઓકે, ત્યાર પછી 5 વર્ષીય ચલિત સરેરાશની રીતે જ્યારે આપણે વલણ મૂલ્યો મેળવવાના છે તો શું કરવાનું છે? જેમ પેલું 3ના સરવાળા કરીને વચ્ચેની કિંમત સામે લખવાનું હતું, એમ અહીંયા તમારે 5ના સરવાળા કરીને વચ્ચેની કિંમત સામે લખવાનું. અહીંયા હું જે આગળના દાખલામાં કહી રહ્યો હતો, પણ એમાં તમને ટીના મૂલ્યો સીધે સીધા 1 2 3 કરીને જ આપ્યા હતા. અહીંયા ટીના મૂલ્યો વર્ષ તરીકે આપ્યા છે. તો હું એવું પ્રિફર કરીશ કે તમે આ કોલમ ટીનું કોલમ અહીં ન બનાવતા, અહીં આ કોલમ ન બનાવતા, ટીનું કોલમ તમે અહીં જ બનાવો. અને પરીક્ષાની અંદર તમે આન્સર શીટની અંદર આ વર્ષ લખવા તમારે જરૂરી નથી, એટલે તમે આની જ જગ્યાએ શું લખી દો? આ જે ટીના મૂલ્યો છે 1 2 3 4 5, રાઈટ, એ મૂલ્યો તમે અહીંયા લખી દો. એકચ્યુઅલી ચલિત સરેરાશની જે આ રીત છે એના માટે ટીની કિંમતોની કોઈ જરૂર પણ નથી, પણ છતાં આપણે એ કિંમતો લખી દઈશું. એટલે આ કોલમ અહીં રાખવાનું નહીં, નહીં તો ભૂલ થવાની પૂરી શક્યતા છે. કેમ કે તમારે સરવાળા ચલરાશિની કિંમતોના કરવાના છે, તમે ભૂલમાં સમયની કિંમતોના સરવાળા કરી નાખશો તો એ ભૂલ ન થાય એના માટે ટીનું કોલમ અહીંયા તમારે આગળ લખી દેવાનું આન્સર શીટમાં. હવે 5 વર્ષીય ચલિત સરેરાશ મેળવવાની છે તો 5 કિંમતોના તમારે સરવાળા કરવાના છે અને વચ્ચેની જે કિંમત છે એની સામે એ પાંચેનો સરવાળો લખવાનો છે. ઓકે, તો આ પહેલી 5 કિંમતોનો સરવાળો લખાઈ ગયો. હવે જ્યારે તમે આ બીજી 5 કિંમતોનો સરવાળો લખો છો એટલે આગલા સરવાળામાંથી 112 દૂર થયા અને 159 એડ થયા, એટલે આગલો જે સરવાળો આવ્યો હતો એની અંદરથી આ 112 માઇનસ કરી દેવાના, 159 એડ કરી દેવાના, એટલે બીજા 5 અવલોકનોનો સરવાળો મળ્યો. પછી ત્રીજા 5 અવલોકનોનો સરવાળો, અહીંથી ત્રીજા 5 અવલોકનોનો સરવાળો લાવવા માટે શું થશે? આગલો જે સરવાળો આવ્યો હતો 562, એમાંથી હવે સેકન્ડ નંબરનું અવલોકન 106 માઇનસ થઈ જશે અને 170 જે છે એ એમાં એડ થઈ જશે અને નવો સરવાળો મળશે. ફરી પાછું 626 જે સરવાળો આવ્યો છે એમાંથી 93 નંબરનું અવલોકન માઇનસ થઈ જશે અને 130 વેલ્યુવાળું જે અવલોકન છે એડ થઈ જશે અને નવો સરવાળો મળશે. આ જ પ્રોસેસને અનુસરતા તમે અહીંયા સુધી તમને સરવાળા મળશે, કેમ કે છેલ્લા 5 જે સરવાળા મળશે ને, છેલ્લી 5 કિંમતોના સરવાળા, બરોબર, એ છેલ્લી આ 5 કિંમતોના સરવાળા મળશે અને અહીંયા લખાશે. પછી આગળ કોઈ 5 કિંમતો, હવે આની આગળ હું 5 લેવા જઉં તો અહીંયા તો 4 અવલોકન થશે, પાંચમું મને મળવાનું નથી, એટલે આગળ વલણ મૂલ્ય મળશે નહીં. આ ચલિત સરેરાશની આ રીત છે, એની આ મર્યાદા પણ છે કે ચલરાશિના અમુક મૂલ્યો માટે વલણ કિંમતો મળતી નથી. 5-5 વર્ષના ચલિત સરવાળા આવી ગયા છે, 5 5 વડે ભાગી નાખો છો એટલે તમને 5 વર્ષીય ચલિત સરેરાશ મળે છે.
વિડીયો પોઝ કરીને અથવા રિપીટ કરીને પ્રોપરલી તમે ફરીથી પાછું આ જે તે વસ્તુને સમજી શકો છો. આગળ છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ તો 4 વર્ષના અથવા તો 4 માસના ચલિત સરેરાશના જે મૂલ્ય છે એને લગતો આ એક પ્રશ્ન છે. જુદા જુદા મહિનાઓના મૂલ્ય આપ્યા છે અને લખ્યું છે 4 માસના ચલિત સરેરાશો વડે વલણ મેળવો. તો આજે 4 માસની કિંમતો મહિનાના જે મૂલ્ય આપ્યો છે એના આપણે આગળ જેમ મેં કહ્યું એ પ્રમાણે શું કરવાનું છે તમારે? સૌથી પહેલાં તો જે મહિના છે એના માટે જે ટીના કિંમતો, ટી માટેની જે કિંમતો તમારે લખવાની છે એનું કોલમ મેં જે આગળ કહ્યું એમ અહીંયા તમારે કોલમ બનાવવાનું નથી, તમારે એ કોલમ અહીં જ બનાવી દેવાનું. અને અહીંયા તમે 1 2 3 4 5 6 7 8 9, અહીંયા એકચ્યુઅલી માર્ચ મહિનાથી આ કિંમતો શરૂ થઈ રહી છે, માટે અહીંયા 9 અને 10 સુધી આવી રહ્યું છે, બરોબર? કોઈ એવું ના વિચારતા કે ડિસેમ્બર એટલે 12 મહિના કેમ ના આવ્યા, પણ માર્ચથી શરૂઆત થઈ છે. બીજું, 4 વર્ષના ચલિત સરેરાશના મૂલ્યોની જ્યારે તમે ગણતરીઓ કરતા હો ત્યારે ચલરાશિના જે મૂલ્યો છે એની વચ્ચે એક એક લીટીની ગેપ છોડવાની. 3 અને 5 એકી સંખ્યાની વાત કરો ત્યારે સળંગ કિંમતો લખી દો ચલરાશિની, પણ બેકી વર્ષની અંદર બેકી વર્ષોની ચલિત સરેરાશ એટલે 4 વર્ષની જ આવે, 6 વર્ષની નહીં આવે, ચિંતા નહીં કરતા, બરોબર? તો 4 વર્ષની ચલિત સરેરાશ જ્યારે પણ આવે છે ત્યારે ચલરાશિની એક એક કિંમતો વચ્ચે એક એક લીટી છોડી દો, કારણ કે અહીંયા તમારે મેં જેમ આગળ કહ્યું એમ 3 વર્ષની ચલિત રાશિ એટલે 3ના સરવાળાની વચ્ચેની કિંમત જે આવતી હોય વચ્ચેનું વર્ષ એની સામે એ સરવાળો લખવાનો છે. 5 વર્ષ માટે પણ શું કરવાનું છે? આગળ 2 પાછળ 2 છોડીને વચ્ચેની જે કિંમત છે એની સામે તમારે સરેરાશ લખવાની છે. હવે 4 માટે વચ્ચે કોને કહેશો તમે? આ 4 કિંમતોના હું સરવાળા કરું તો વચ્ચે કઈ કિંમત લેવાનું થાય, કયો મહિનો વચ્ચે થશે, ટીનું કયું મૂલ્ય વચ્ચે થશે? તો કોઈ નહીં થાય. એટલે તમારે શું કરવું પડશે? આ જે 4 કિંમતો છે એમાં આગળની 2 અને પાછળની 2ની વચ્ચેની જે ગેપ આવે છે, જે ખાલી જગ્યા આવે છે, ત્યાં તમારે ચારેયના સરવાળા લખવાના છે. પછી નેક્સ્ટ બીજા માટે પણ એવું જ કરવાનું છે. નેક્સ્ટ બીજા 4 માટે પણ તમારે એવું જ કરવાનું છે. શું કરવાનું છે? આ 3 અને 7 અને 6 અને 4 એની વચ્ચેની જે ગેપ છે એની સામે તમારે 4 વર્ષના ચલિત સરવાળા લખવાના છે. અને સરવાળા કરવા માટે મેં આગળ જે તમને સિસ્ટમ સમજાવી તે શું કરવાનું છે? પહેલો સરવાળો ક્રમાનુસાર આવશે, પછી નેક્સ્ટ સરવાળામાં શું કરશો? જે અવલોકન નીકળે છે એ માઇનસ કરો અને જે અવલોકન નવું એડ થાય છે એ ઉમેરી દો, અને એવી રીતે 4 વર્ષના ચલિત સરવાળા તમે મેળવી લો, બરોબર છે? અને પછી 4 4 વર્ષના જે ચલિત સરવાળા મળ્યા છે એ સરવાળાઓનો પણ સરવાળો કરવાનો છે. આ એક વિશેષ વસ્તુ છે. 3 વર્ષના ચલિત સરવાળામાં 3 વર્ષના સરવાળા લઈને 3 વડે ભાગી દો. 5 વર્ષના ચલિત સરેરાશની અંદર 5 વર્ષના સરવાળા લઈને 5 વડે ભાગી દો. પણ અહીંયા જ્યારે 4 વર્ષની જ્યારે વાત આવે છે ત્યારે, અથવા તો 4 માસની કે 4ના અંકમાં ચલિત સરેરાશની વાત આવે છે ત્યારે એ 4 4ના જે સરવાળા આવ્યા છે એનો પણ સરવાળો કરી દો. અને એ જે સરવાળો આવે છે હવે જુદી જુદી 8 કિંમતોનો સરવાળો કહેવાય, એટલે આપણે એને એ સરવાળાને 8 વડે ભાગીને 4 અંકની અથવા તો 4 વર્ષ, માસ, સપ્તાહ જે કંઈ પણ આપ્યું હોય, એટલે હું 4 અંકની બોલું છું. 4 અંકની ચલિત સરેરાશો માટેના સરવાળા માટે ચાર ચારના સરવાળાને એનો પણ સરવાળો કરવાનો અને 8 વડે ભાગી દેવાનું છે. તો આવી રીતે 4 વર્ષના, 4 માસના, 4 સપ્તાહના ચલિત સરેરાશની રીતે વલણના મૂલ્યો આપણે મેળવી શકીએ છીએ. એક પ્રશ્ન ન્યૂનતમ વર્ગોની રીતનો આગળ ગણાયો હતો, આગળ સમજાવ્યો તેવો અનેક પ્રશ્ન આવો પૂછાય જ છે. 10 માર્ક્સ પૂરેપૂરા આપણે આ પ્રકરણના રોકડા કરી શકીએ એમ છીએ, રાઈટ? અને જ્યારે કેટલીક થિયરીની વાત કરું આ પ્રકરણની હું તમને, તો આ કેટલાક થિયરીના પ્રશ્નો છે જે તમારે ધ્યાનમાં લઈ લેવા જોઈએ, બરોબર છે? સામિક શ્રેણીની વ્યાખ્યા, સામિક શ્રેણીના ઘટકો, બરોબર, દીર્ઘકાલીન ઘટક, અલ્પકાલીન ઘટક, બરોબર, યાદચ્છિક ઘટક, જે કંઈ પણ ઘટકો છે, ઘટકના નામ જે છે, એનું જે વર્ણન છે, પછી સામિક શ્રેણીનું પૃથ્થકરણ એટલે શું, સામિક શ્રેણીના ઉપયોગો શું છે, સામિક શ્રેણીના જુદા જુદા ઘટકો સ્પષ્ટ થવાનો સમયગાળો, જેમ કે વલણ સ્પષ્ટ થવાનો સમયગાળો 10થી 15 વર્ષનો હોય છે. તો એવું જે પણ સમયગાળા આપ્યા છે એ તમે ચોપડીની અંદર થિયરી વાંચશો તો તમને મળશે. અને સામિક શ્રેણીનું યોગનીય મોડેલ જે છે એનો પ્રશ્ન. તો આ જે કેટલાક થિયરિકલ પોઈન્ટ છે એ આ પ્રકરણ માટે ધ્યાનમાં લઈ લેવા જોઈએ તમારે. અહીંયા આપણે પાર્ટ 1ના ચારે ચાર પ્રકરણો અત્યાર સુધીના વિડીયો લેક્ચર થકી આપણે પૂર્ણ કર્યા છે. તો આ ચેપ્ટરોને અહીં સમજાવ્યા પ્રમાણે, કહ્યા પ્રમાણે તમને મેં જે પ્રશ્નો આપ્યા છે એ 70% પ્રશ્નો આ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે એવી ધારણા સાથે તમને સમજણ આપી રહ્યા છીએ. તો પ્રશ્નોનો યોગ્ય રીતે તમે અભ્યાસ કરશો અને ઉત્તમ માર્ક મેળવશો. વિડીયોના અંતમાં ભગવદ્ ગીતાનો શ્લોક આપ્યો છે, અચૂક સાંભળજો, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે.